થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી જમડા ગામની ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરાનો તરતો મૃતદેહ મળી આવ્યો. થરાદ તાલુકાના રગડા ગામ નજીકથી મુખ્ય નર્મદા નહેરમાંથી ધોરણ દસમાં અભ્યાસ કરતી જમણા ગામની સગીરાનો મૃતદેહ મળી આવ્યો હતો. ચાર દિવસ અગાઉ સગીરા ગુમ થતા થરાદ પોલીસ મથકે અપહરણ અને લગ્નની લાલચ આપી ભગાડી ગયાની ફરિયાદ અજાણ્યા ઇસમો વિરુદ્ધ નોંધાઈ, જેમાં સગીરાના મોબાઈલના કોલ રેકોર્ડિંગને આધારે બે યુવકો પર શંકા જતા પોલીસે ઝડપી પાડ્યા હતા. જોકે સગીરાને ધમકીઓ આપી હોવાથી નહેરમાં ઝંપલાવ્યું હોવાના સગીરાના પિતાએ કર્યા ગંભીર આક્ષેપ.
પાંચ વાગે મારે છોકરાની ઘરથી બે ઘરે હતી તે પાંચ વાગે ભેંસા દોવાને ટાણે પાંચ ને છના ગાળામાં ભેંસા દોવાને ટાણે એરિયા વનમાં ફરી બબલું લઈને આવી, હાથ ધોયા, એણીએ લૂંસ્યા કમ્પ્લીટ કરીને અહીંયા હું જ પછી એ ફોન લઈને અજવાળો કરીને વસાનું એ ભેંસ દોવા મારે બે છોકરાને બે ભેંસ દોવા ગયું એટલે આ રહ્યા નોકરી નીકળી ગઈ નીકળી ગઈ બહાર જઈ એટલે અમે પછી શાંતિથી અમે મોડા ઉઠતા હતા થોડાક. અમે મોડા ઉઠતા હતા એટલે એમાંથી પછી ચા બીજો પી કરી અને ઘરની હોજને એમને જોયું એટલે બે બીબલી નહીં, એ બીબલી નહીં એટલે અમે એમને ચેક કર્યું. બીબલી કીધું મારે જી ચો અમે એમને જોયું એટલે અમે જ્યાં ગોતતા ગોતતા જ્યાં માર્ગે એટલે એનો પગાયો નીકળીને પગાયો એટલે અમે કેનાને કેનાલે ગયા, કેનાને કેના જાય એનો કપડાં પડ્યા, એનો ચંપલ પડ્યા હતા, કપડાં પડ્યા હતા, કપડાં પડ્યા એટલે અમને શંકા એમ કીધું મેં કેલાનમાં પડે ચોજી. પછી મને તો શંકા એટલે મારવા આવે ને કોઈ હેરતું નહીં રે. બીજી કંઈ ભાળ્યું કે આ વ્યક્તિઓ અમને હતા કોમ હતા અને મને થોડોક શંકા બે ધોવાવાળા માથે લોણાવાળા માથે બે માથે એ શંકાયો એટલે છોકરા એ શંકાયો એટલે અમે એને ગીર્યા ગીર્યા એટલે કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે એટલે અહીંયા ગીર્યા એટલે અહીંયા અમે રેકોર્ડિંગ નીકળ્યું બધું થોડા ઘણું નીકળ્યું. એ નીકળીને રેકોર્ડિંગ કરીને પછી અહીંયા ફરિયાદ નોંધાવી.